છોટાઉદેપુર પોલીસ સ્ટેશન પાસે ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે કુલ મુદ્દા માલને છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. છોટાઉદેપુર પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ દ્વારા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવી કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા જિલ્લાના તમામ થાણા અધિકારીઓ તથા તમામ શાખા ઇન્ચાર્જને સૂચના આપવામાં આવી છે. જે અન્વયે LCB police inspector MF Damor દ્વારા એલસીબી સ્ટાફના પોલીસ કર્મીઓને સૂચના આપી, જે અનુસંધાને એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એક સફેદ કલરની મારુતિ સુઝુકી કંપનીની ઇકો ફોર વ્હીલર ગાડીમાં બે ઇસમો ભારતીય બનાવટનો વગર પરમિટે વિદેશી દારૂ ભરી સુરખેડા ગામ તરફથી છોટાઉદેપુર તરફ આવે છે અને જે બાતમીના આધારે સફેદ કલરની મારુતિ સુઝુકી કંપનીની ઇકો ફોર વ્હીલ ગાડી આવતા તેને કોર્ડન કરી ઊભી રાખી ગાડીના ચાલકને પકડી પાડવામાં આવ્યો અને પકડાયેલ ફોર વ્હીલ ગાડીમાં જોતા તેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. આ પકડાયેલ ઇકો ફોર વ્હીલર ગાડીનો ચાલક મહેશ ચૌહાણ, હાલ રહેવાસી ખનીજ કમ્પાઉન્ડ, છોટાઉદેપુર અને મૂળ રહેવાસી ડભાસી, આમલી ફળિયા, બોરસદ તથા બાજુની સીટ પર બેઠેલ અને કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર, આ બંને પોતાના કબજાની ઇકો ગાડીમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરની પેટી નંગ 16, કુલ બોટલ નંગ 264, જેની કુલ કિંમત રૂપિયા 2,82,264નો પ્રોહિબિશન મુદ્દામાલ તથા મુદ્દામાલની હેરાફેરીમાં વાપરવામાં આવેલ ઇકો ફોર વ્હીલ ગાડી જેની કિંમત રૂપિયા 5 લાખ તથા અંગ ઝડતીમાંથી મળી આવેલ રોકડા રૂપિયા 1020, મોબાઈલ નંગ 1 કિંમત રૂપિયા 10,000 મળી કુલ 7,93,284નો મુદ્દામાલ ઝડપી પાડી છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.